53, 65, 65 રૂપિયા એક, હે 70, 1070, 70 રૂપિયા બોલ ભાઈ, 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 1070, 70 રૂપિયા, 70 ને 71, 1071, 71 રૂપિયા બોલ, 72, 73, 75, 76, 78, 78, 80, 81, 1081, 81, 81, 82, 85, 86, 90, 96, 17, 8, 9, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 15, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 1128, 28 રૂપિયા બોલ ભાઈ, 1128 છે ભાઈ, 1135, 1135 રૂપિયા, 1135, 35 રૂપિયા, 1135 ને ત્રણ વાર ચોકડી 1135.
ભાઈ, આ ઇમરાનભાઈ.
ભાઈ ઈબાભાઈ ઈમાન આપો.
youtube આવશે.
તું ભાઈ વીડિયો ઉતર લે.
ભાઈ ઈમાન આપો ઈબાભાઈ.
બીજા ઉતર લે.
603 રૂપિયા હાલશે. 603 રૂપિયા બોલ ભાઈ, 603 3 રૂપિયા છે ભાઈ, 603, 652, 52 રૂપિયા, 652, 52 રૂપિયા બોલ ભાઈ, 652, 52 રૂપિયા, 652, 52, 53, 802, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 28, 831, 32, 32, 37, 40, 41, 42, 50, 52, 55 રૂપિયા, 855, 55 રૂપિયા બોલ ભાઈ, 855, 55 રૂપિયા, 755, 55 રૂપિયા, 56, 56, 17, 18, 59, 60, 162, 62 રૂપિયા, 762, 62 રૂપિયા, 762, 62 રૂપિયા બોલ ભાઈ, 762, 63, 63, 60, 65, 60, 67, 68, 68 રૂપિયા, 768 રૂપિયા, 68 રૂપિયા બોલ ભાઈ, 768, 68, 69, 69, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 17, 8, 9, 800, 800 રૂપિયા બોલ ભાઈ, 800, 800 રૂપિયા છે ભાઈ, 800, 800 ને 1, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 13, 14,
હા, તારી ઘરની સિંગ છે.
કીધા બોલા.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28 રૂપિયા, 828 રૂપિયા બોલો ભાઈ, કોને 828, ત્રણ વાર નવજીવન 828, 800 રૂપિયા બોલ ભાઈ, 800, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 86, 90, 96, 17, 8, 9, 900, 900, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 27, 28, 30, 930, 30 રૂપિયા બોલ ભાઈ, 930, 30 રૂપિયા છે ભાઈ, 31, 31, 931, 32, 32, 37, 40, 41, 42, 50, 52, 50, 56, 60, 51, 52, 4, 56, 70, 72, 75, 76, 70, 80, 82, 85, 86, 90, 96, 17, 8, 9, 1000, 1000, 1, 2, 4, 6, 9,
ઉભા રહેજો ભાઈ. સારું છે ભાઈ.
9 રૂપિયા, 1009, 9 રૂપિયા બોલ ભાઈ, 1009, 9 ને 10, 10, 10, 11, 12, 15, 17, 18, 20, 21, 21 રૂપિયા, 1021 રૂપિયા બોલો ભાઈ, કોઈને 1021, 21, 22, 22 રૂપિયા, 1022 બાવીસ રૂપિયા બોલ
હાલ બાવલા હાલ. પાણી લેવું હતું સારું દોકડિયા. બાવે. હાલે.
મારા જ છે.
1022. ત્રણ વાર રોકડી 1022 રૂપિયા. 600 રૂપિયા, 600, 601, 1 રૂપિયા, 601, 1 રૂપિયા બોલ ભાઈ 601, 1 રૂપિયા સબાઈ 601, 1 રૂપિયા, બે બે પાંચ દસ પંદર, 15 રૂપિયા, 615, 15 રૂપિયા બોલ ભાઈ 615.
હાલો ભાઈ હાલો.
હોળ હોળ.
ભાવે ચાલ.
16, 17, 28, 22, 25, 26, 27, 38, 32, 32, 37, 40, 42, 50, 52, 50, 56, 60, 70, 75, 80, 85, 90, 95, 700, 700, 1, 2, 5, 10, 5, 10 રૂપિયા, 710, 10 રૂપિયા, 11,
સારું છે દેવાંગ.
31, 32, 32, 37, 38, 40, 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 742, 43, 44, 50, 52, 50, 56, 60, 65, 70, 75, 80, 85, 86, 786, 87, 88, 89, 90, 96, 17, 98, 800, 800, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 28, 21, 22, 25, 26, 27, 827.
તમે તાર 1000 મૂકી દેજો, હું ક્યાં ના પડું? 43. હે,
સારું છે લા ભાઈ દેવાંગ.
27 રૂપિયા બોલ ભાઈ 827, 27 રૂપિયા છે ભાઈ
અરવિંદભાઈ.
28 કરો, હાલો.
28, 28, 29, 30, 31, 32, 32, 37, 38, 40, 51, 42, 50, 50 રૂપિયા, 850, 50 રૂપિયા બોલ ભાઈ 850, 50 રૂપિયા, 850, 50 રૂપિયા બોલ ભાઈ 850, 51,
સારું છે લા ભાઈ નવજીવન.
52.
52, 50, 56, 60, 51, 52, 400, 5, 70, 72, 73, 77, 78, 80, 82, 85, 86, 90, 96, 17, 8, 9, 900, 900, 1, 2, 4, 6, 9, 11, 11 રૂપિયા, 911 રૂપિયા બોલ ભાઈ 911, 11 રૂપિયા છે ભાઈ 911, 11 રૂપિયા, 912, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 917 રૂપિયા બોલો ભાઈ કોઈને 917, 17 રૂપિયા, 17, 17 ને ત્રણ વાર પંડ્યા.
સારું છે લા.
800 રૂપિયા, 852, 901, 952, 53, 1000, 1000 રૂપિયા બોલ ભાઈ 1000, 1000 રૂપિયા છે ભાઈ 1, 25, 26, 27, 28, 29, 30, 50, 52, 50, 56, 60, 60 રૂપિયા, 1060, 60 રૂપિયા, 1000, 61, 62, 4, 5, 5, 8, 67, 68, 70, 71, 72, 72 રૂપિયા, 1072 રૂપિયા, 72 રૂપિયા બોલ ભાઈ 1072, 73, 54, 75, 76, 70, 80, 82, 85, 86, 90, 96, 17, 8, 99, 99 રૂપિયા, 1099, 99 રૂપિયા બોલ ભાઈ 1099,
આનંદભાઈ, અરવિંદભાઈ, કાલ 11:50માં ગઈ હતી.
99 રૂપિયા, 1099, 99 રૂપિયા બોલ ભાઈ 1009, હે 1100, 1100, 1100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 1105 રૂપિયા બોલો ભાઈ કોઈને 1105, 6, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 1111, 11 રૂપિયા બોલ ભાઈ 1111, 1111 ને ત્રણ વાર દોકડિયા, 1111 રૂપિયા.
હાલ ભાઈ, એક મિનિટ બોલો. કાલ 50માં ગઈ હતી. સારું ભાઈ, બોલો. કોઈ નહીં ભાઈ, અરવિંદભાઈ, કોઈ નહીં. ચાર એકડા.
1 રૂપિયા બોલ ભાઈ 801, 1 રૂપિયા સબાઈ 802, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 27, 38, 32, 32, 37, 40, 42, 50, 52, 50, 56, 60, 61, 800, 5, 400, 5, 70, 72, 75, 73, 80, 86, 90, 96, 17, 8, 9, 900, 900, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 26 રૂપિયા, 926, 26 રૂપિયા બોલ ભાઈ 926, 27, 38, 32, 32, 37, 40, 51, 42, 50, 52, 52 રૂપિયા, 952, 53, 54, 56, 60, 51, 52, 405, 70, 72, 76, 80, 82, 82 રૂપિયા, 982, 82 રૂપિયા બોલ ભાઈ 982, 82 રૂપિયા, 82, 82 ને 83, 84, 85, 86, 90, 96, 17, 8, 9, 1000, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 17 રૂપિયા, 1017 રૂપિયા બોલ ભાઈ 1017, 17 ને ત્રણ વાર પંડ્યા. 975, 75 રૂપિયા, 9 76, 77, 78, 80, 82, 85, 86, 90, 96, 17, 8, 9, 1000, 1001, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 42, 50, 52, 50, 56, 60, 51, 12, 4, 5, 70, 1070, 70 રૂપિયા, 1070, 70 રૂપિયા બોલ ભાઈ 1070, 70 ને બોલો ભાઈ કોઈને 1071, 72, 75, 75 રૂપિયા, 1075, 75 રૂપિયા, 75,
એમ તો રોજ બોલે ને.
1075, ત્રણ વાર અબ્બાસ ઓલવેલ. 22, 25, 30, 35, 40, 50, 50, 50 રૂપિયા, 850, 50 રૂપિયા બોલ ભાઈ 850, 50 રૂપિયા સબાઈ 850, 50 રૂપિયા બોલ ભાઈ 850, 50 રૂપિયા સબાઈ 51, 51, 52, 53, 54, 55, 56, 17, 8, 1, 102, 4, 5, 60, 67, 68, 70, 71, 72, 75, 76, 80, 881, 82, 85, 86, 87, 88, 89, 889, 89 રૂપિયા બોલ ભાઈ 889, 89 રૂપિયા બોલ ભાઈ 889 રૂપિયા, 90, હે 89, 90, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 895, 900, 901, 1 રૂપિયા, 901, 1 રૂપિયા બોલ ભાઈ 901, 1 રૂપિયા છે ભાઈ 901, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 936 રૂપિયા બોલ ભાઈ 936, 36, 36 ને ત્રણ વાર નવજીવન રૂપિયા બોલ ભાઈ 1000 રૂપિયા બોલો ભાઈ કોઈને 1000, 1000, હે
નહીં તો એવું હાલો. રાખો રાખો.
એક કરો.
1001, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 28, 32, 1032 રૂપિયા. બસ 33, 35, 36, 40, 41, 42, 50, 52, 50, 56, 56 રૂપિયા, 1056 રૂપિયા બોલ ભાઈ 57, 61, 62, 71, 72, 72 રૂપિયા, 1072, 72 રૂપિયા બોલ ભાઈ 73,
હા ભાઈ, એમ કે 61, 61, 71.
સારું છે ભાઈ.
73, 54, 75, 76, 77, 78, 80, 81, 81 રૂપિયા, 1081, 81 રૂપિયા બોલ ભાઈ કોઈ 1081
ઓ ઈબાભાઈ ની મન છે.
ત્યાં ભાઈ કોઈ એક 82, 85, 86, 87, 88, 89, 90, 96, 17, 8, 9, 1100, 1100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 1107, 11, 12, 12 રૂપિયા, 1112, 15, 1115, 16, 17, 18, 18 રૂપિયા, 1118, 18 રૂપિયા બોલ ભાઈ કોઈ 1118,
82 કરો, હાલો 82. 1111 કરો, હાલો ચાર એકલા કરો. મુનાભાઈ ને મુહૂર્ત કરવું 15 કરો.
ઉપર છે 12,000.
1118, 18 રૂપિયા બોલ 18 ને
મુનાભાઈ ના એની ભાઈ ભાઈ મુહૂર્ત કરશે તો આવશે.
એ ભાઈ બીજા એ ભાઈ ઊભા રે, ઊભા રે ભાઈ, હાલો.
ત્રણ વાર ભરત.
India trading company.
1118.
1118 રૂપિયા.
જો બા રોકાવી નાખજો.